પણ રાજપૂત પરિવાર બોલાવે, મારી મેલડીમાં આવે નદી કાંઠા વાળા કેવા એ ખમા ખમા નદી વાળી મેલડી ને. એ તમે પરચા તમે પરચા આપો છો તમામને રે, ખમા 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 નદી વાળી મેલડી ને. પણ મામા પણ મામા એ મારા મોજીલા મામા તમારા દેવડે, મારા દેવડે એવાજી આવે આવે મામા તમારા ઓલા ખીજડે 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 ખીજડે. પણ વાંધિયા ક્યાંય ખીલે બેઠા હોય, ક્યાંય મંદિરે બેઠા હોય, ક્યાંય ધારમાથે બેઠા હોય અને અનેક જગ્યાએ મામાના બેખડા મારું રાજપૂત પરિવાર બોલાવે, ભીમરાણાનો ડાયરો બોલાવે ને મોજીલા મામા રમવાવે છે. આહા, ધોરી ધજાવાળા મામા રમવા છે. ભાવથી બધા બે ઊંચા કરી એકવાર મામા દેવને રમવા બોલાવી અને મામા રમાવે છે. મારી મોમાઈ માનો માંડવો હોય પણ જ્યારે મોજીલા મામા રમવા રાજપૂત પરિવાર બોલાવે મામા આવે, આવતી બધાને તાલી પાડવાની છે. અને તાલી પાડતા કોઈને પાપ લાગે તો આ બાજુ આવી જજો. બે ઊંચા કરો બધાય. પોત પોતાની કુળદેવને માનતા હોય તો ત્યારે મામા આવે કેવા? એ મને લાગી તારી ધૂન એ મામા રે મામા. એ ભલે મોજીલી સરકાર, મોજીલી સરકાર. આ રાજપૂત પરિવાર.
એ તને યતરો વાલો એ મામા રે મામા, એ તને ગુલાબ વાલો એ મામા રે મામા. ભાઈ ભાઈ પેલા બધા બે ઊંચા કરો તો માનો માંડવો છે. જય ચુંગીવાળા એન્ટરપ્રાઇઝ, ધર્મરાજસિંહ ખેંગારજી વાઢેર અને જયેન્દ્રસિંહ કિરીટસિંહ વાઢેર, એના તરફથી એકાવન હજાર રૂપિયા આ ગૌશાળા નિમિત્તે આવે છે. એકવાર જોરદાર તાળીના ગણગણાટી વધાવો. એ ભલે વાઢેર પરિવારની મોજ, એ ભલે ધર્મરાજસિંહની મોજ, ભલે રાજસિંહની મોજ, ભલે. એ જીઓ વાઢેર પરિવાર, જીઓ વાઢેર પરિવાર. જાય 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 કચ્છની ધણિયાની આશાપુરા, આશાપુરા. એ ભલે મારી દેશ દેવી, ભલે દેશ દેવી, ભલે. એ મોજ કરાવે મામા, મોજ કરાવે, કરાવે. એ મોજીલા રે મામા મને મોજ કરાવે, કરાવે. એ મામા તારી ધોરી ધજાયું ફરુકે, ફરુકે. એ મામા તારી ધોરી ધજાયું ફરુકે, ફરુકે. ઈ જોઈને મારા મન હરખે, ઈ જોઈને મારા મન હરખે માવલિયા, માવલિયા. અને ત્યારે રાજપૂત પરિવારે માં જગદંબાનો જ્યારે નવરંગો માંડવો રોપણ, આદ શક્તિ માં મોમાઈ માનો માંડવો રોપણ, ત્યારે મામા રમવા આવ્યા હોય, મામા રમવા આવ્યા હોય. રાજપૂત પરિવારનો દીકરો તો બોલાવે, પણ આ માતાઓ બોલાવે.
રાજપૂત પરિવારની દીકરીઓ બોલાવે અને મામાને રમવા બોલાવે ને મામા દેવને શું કહે? હે મોજીલા મામા, હું તો ત્યારે ન્યાની સાવ, દીકરી સાવ, કરોઈ સાવ. ત્યારે રાજપૂત પરિવારની દીકરી જ્યારે મામા દેવને રમવા બોલાવે શું કહે? એ અવડા હવડી આંબલિયાની ડાર રે, જંગલમાં હું એકલી. એ અવડા હવડી, એ અવડા હવડી આંબલિયાની ડાર રે, જંગલમાં હું એકલી. એ એમાં અમારે, એમાં અમારે મામા દેવનો સાથ રે, જંગલમાં હું એકલી. એ ભલે ધોરી ધજા વાળા, ધજા વાળા. એ મોજ કરાવે મામા, લેર કરાવે, કરાવે. એ મોજીલા રે મામા મને લેર કરાવે, લેર કરાવે. એ રાજપૂત પરિવાર ભીમરાણાનો ડાયરો, ભીમરાણાનો ડાયરો. વર્ષો પેલાની વાતો છે. પેલાની સૌ પ્રથમ જો પેલા મામા થઈ ગયા તો રબારી કુળમાં મચ્છોમાનો આગેવાન છે. મોજીલા મામા છે ને, મચ્છોમાના આગેવાન છે, જેનું નામ પુનિયો રબારી હતો. જેનું નામ પુનિયો રબારી હતો. મોરબી, મોરબી ઈ વખતની માલિકો ઠાકોર સાહેબ અને ઈ વખતની માલિકો ઢેલડી નગર. આ તો હવે અત્યારે મોરબી તરીકે ઓળખાય છે, બાકી ઈ વખતની માલિકો ઢેલડી નગર કહેવાતો રાજપૂત પરિવાર. જ્યાં મચ્છોમાનો ગઢ પડી જાય, માતાજી મચ્છોમાનો ગઢ પડી જાય ને વળી પાછો ગઢ ચણાવે ને હવારે પાછો ગઢ પડી જાય. ઠાકોર સાહેબે કીધું કે આનું કારણ શું છે? સારા સારા જ્યોતિષોને બોલાવી અને જ્યોતિષોને કીધું કે આનું કારણ શું છે, મારી માનો ગઢ કેમ પડે છે? ત્યારે જ્યોતિષો કીએ, બાપુ બાપુ, સારા સારા વિદ્વાનને બોલાવી, સારા વિદ્વાનને બોલાવી. એ રાજપૂત પરિવાર, એ રાજપૂત પરિવાર, સારા સારા જ્યોતિષો એટલું કીધું કે એ બાપુ, આ મચ્છોમાંનો ગઢ એટલા માટે પડે છે કારણ કે માતાજી બત્રીસા પુરુષનો ભોગ માગે છે. જગદંબા મચ્છો માતાજી બત્રીસા પુરુષનો ભોગ માગે છે, ભોગ માગે છે. અને બાપુ ત્યારે વિચારે જરા, ઠાકોર સાહેબ વિચારે જરા કે ઓહો, આ માતાજી બત્રીસા પુરુષનો ભોગ માગે, પણ મારા મોરબીમાં બત્રીસો પુરુષ છે કોણ? આખા ઢેલડી નગરમાં, મોરબી ઢેલડી નગરમાં, નગરમાં, પણ આખા ઢેલડી નગર એટલે કે મોરબીની માલિકોર, નગર એટલે કે મોરબીની માલિકોર ઢંઢેરો પીટાવ્યો, ઢંઢેરો પીટાવ્યો. ત્યારે પોતાના માણસોએ કીધું કે બાપુ, ત્યારે પોતાના માણસોએ કીધું કે બાપુ, એક ખોરડું છે, એક વિધવા બાઈ છે, રાંડીનાન બાઈ છે, એનો એકનો એક દીકરો છે ને બત્રીસો છે બાપુ, દીકરો છે ને બત્રીસો છે. પણ તમે વિચાર તો કરો, રાજપૂત પરિવાર એવી કઈ માં હોય એની નજરી સામે દેખતા દીકરાનો જીવ દઈ દે? અમારો હમસ્તા અમારો કવિ નથી કેતો, માઈ માને બીજા વગડાના વા. એ પછી તો મુખે બોલું માં, ત્યાં તો હાજે નાનપણ સાંભળે, મટપ કેરી મજા, મને કડવી લાગે કાગડા, મને કડવી લાગે કાગડા. દીકરો ગમે એવો હોય ને, રખડું હોય, ગમે એવો હોય, પણ દીકરો જ્યાં લગી ડેલીએ પગ નો મૂકે ને ત્યાં લગી જન્મ દેનારી માને હક નો થાય. બાપુએ કીધું જાવ લઈ આવો, પણ નાનકડા બહુડાને એ ભલે વાઠેર પરિવાર, એ ભલે વાઠેર પરિવાર, રાજના સિપાહીઓ આવી, રાજના સિપાહીઓ આવી અને સિપાહીઓ આવીને એટલું કીધું, ડોશીમાં તમારા દીકરાને લેવા આવી છે. અને ત્યારે પોતાની જન્મ દેનારી માએ કીધું કે કા તો કે તમારો દીકરો બત્રીસો છે ને, એટલે રાજની માલિકો માતાજી એટલું કીધું, જ્યોતિષોએ એટલું કીધું છે કે બત્રીસા પુરુષનો માં ભોગ માગે છે. ભલે રાજ દરબારની માલિકો કહી દેજો બાપુને કે હવારે મારા દીકરાને રાજ દરબારમાં હાજર કરશો. પણ માની આંખમાં એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો.
તમે વિચાર તો કરો, ગમે એવો પેટનો દીકરો હોય ને દવાખાનામાં એડમિટ હોય, જીવને ને જમને વાત થયો, જ્યારે ડોક્ટર હાથ ખંખેરી નાખે ને કે હવે ઘરે લઈ જાઓ, ત્યારે તમે વિચાર કરો એક મા બાપ માટે શું થતી હોય? હે, મા બાપ માટે શું થાય? એક આંખમાં સાવણ, બીજી આંખમાં ભાદરવો. આંખમાંથી દળદળ આહુડા જવા માંડ્યા.
એને અહીંયા જોવા દીધું હતું ને આમાં આપણે જોઈ
એક જન્મ દેનારી માં, એક જન્મ દેનારી જે કોઠામાં બેઠેલી માં મચ્છો માતાજી છે ને, જેના ખાતર બત્રીસ જેને ચડાવવાનો હતો એને માં જગદંબા પોતાની કુળની દેવ મચ્છો માતાજીને જન્મ દેનારી માં કહે છે કે એ જગદંબા, આવો તારા ક્યાં દરબારનો ન્યાય કે માતાજી મારા દીકરાનો જીવ ચડાવીને તારો ગઢ નો પડે. માં વિચારે ચડ્યા છે, પણ તેથી રાતનું ડાયરો, એ ભીમરાણાનો ડાયરો, એ ભીમરાણાનો ડાયરો. હજી કોકની તમે રાજસ્થાન જાજો, જેસલમેર જાજો, ન્યા સમ છે, સમમાં કોકની જાજો, ન્યા હાથમાંથી ઊંટી આલે છે. હા, માના બધા અત્યારે ટુરિસ્ટ પણ ફરવા પણ જાય છે, પણ ન્યા જેસલમેર અને પોતાનું નામ પુનો, જાતનો રબારી, અને ખાંડ લઈ અને પુનિયો મામો હાલી નીકળો, પણ કેવો? હે એ હાકો હાકો પુનિયા મામા ખાય એ ઘૂઘરા ઘમકે છે.
ખોટું જ મરાવી એને બોલાય.
એ દીપુના મામા રબારી ઓલા રાયકા, ઓલા રાયકા. જય વડવાડા, જય વડવાડા, જય વડવાડા. પોતાની હાંજ લઈ ફરતા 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 મોરબી એટલે કે ઢેરડી નગરની માલિકો આવીને પગ મૂકે. પણ રાજપૂત પરિવાર હાંડ લઈને બરાબર ગામમાં પગ મૂક્યો, પણ પાણીની તરસ લાગીને ડેલી કઈ દેખાણી? જે દીકરાનો બત્રીસો દેવાનો હતો ને, વિધવા બાઈ હતી, એની ડેલી આવીને જ ઉભા રહ્યા હો. પુનિયા રબારીએ પાણીનો લોટો માંગ્યો, માં પાણી પીવું છે, પાણી આપો. અને બરોબર એ રાજપૂત પરિવાર ભીમરાણાનો ડાયરો, એક જન્મ દેનારી માં હાથમાં પાણીનો કળશિયો લઈને આવીને આંખની માલિકોથી દળદળ આહુડા જોયા. ત્યારે પુનિયા નામનો રબારી રાયકા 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 એટલે તમને વાત બધાને એ કરું છું કે સૌ પ્રથમ મામા ક્યાં થયા? તમને એમ થાય હાલુભા કે રાવણદેવ જામી પડ્યા છે, પણ વાત એ કરું છું, ઘણાને ખબર ન હોય. હજી તો મારે ઘણી જ્ઞાનની વાતો કરવી છે. હા, માનો માંડવો એટલે શું? આ કોયડો, આ કોયડો ક્યારે લેવાય? આ લોબડીની તાકાત શું છે? અને ભુવા ક્યારે થવાય? અને માં વાવડું ક્યારે ચાલે? મેં કીધું ને ભુવા એમનેમ નથી થવાતું. હે, એક જન્મ દેનારની માની આંખમાંથી જોઈને તેથી રબારીના દીકરાએ કીધું કે માં, માં આંખમાંથી દળદળ આવડા, માં કાંઈ દુઃખ હોય તો કયો. ત્યારે જન્મ દેનારી માં એક વેદના કીધી કે મારો એકનો એક દીકરો જે બત્રીસો છે ને, કાલે સવારે રાજ દરબારની માલિકો એનું માથું ચડાવી દે હે. પણ રાજપૂત પરિવારી પુણ્યો રબારી હતો ને, પોતે બત્રીસો હતો હો. પોતે બત્રીસો હતો. અને પુણ્ય રબારીને ખબર પડી કે મચ્છો માતાજીના મંદિરે એક નાનકડા બાળકનો બત્રીસો દેવાય છે, પોતે જઈ ન્યા જાય અને મચ્છોમાના મંદિરે જઈને જમીયો કાઢી અને જમીયો કાઢી ડોકે મૂક્યો ને તેથી માતાજી મચ્છો માને તેથી માથાના દાન દીધા હતા પુણ્ય રબારી એવો. તેથી પુણ્ય રબારીએ માથાના દાન દીધા હતા. તેથી કોઠામાંથી માં મચ્છો બોલ્યા, પુના મારા ગઢ હાટું થઈને માથાના દાન દીધા તે જા પુના, જા પુના, આથી તું મારો ભાઈ ને હું તારી બેન, તને રમાડીને રમીશ ને તને જમાડીને જમીશ. આ પુણ્ય મામો ને મચ્છામાં મચ્છો માતાજીને ભરવાડ સમાજમાં પૂજાય હો. હા, અને ત્યારે સૌ પ્રથમ જો પેલા મામા થયા તો મોરબીના કોઠે, જેનું નામ પુણ્યો મામો હતો. સાંભળી લીધો બધા, પેલા મામા થયા હોય ને તો મોરબીના કોઠે એ રબારી કુળમાં પુણ્ય મામા થયા, પુણ્ય મામા થયા. એ એ પછી મેરી કાલી કલકત્તે વાલી તેરા વચન નો જાય ખાલી, ખાલી. મેરી કાલી કલકત્તે વાલી તેરા વચન નો જાય ખાલી, તેરા વચન જાય ખાલી તો કોણ કે તુજે મહાકાલી કાલી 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 કાલી. પણ વાલા વાલા લાગ્યા માતાજી તમને કલકત્તા, પણ એવો જ્યારે મોમાઈ માનો માંડવો હોય, પણ જ્યારે રાજપૂત પરિવાર માં કાળકા માને રમવા બોલાવે અને માં કાળકા માતાજી રમવા આવે, મને માનતા તો એકવાર તમામ બધી દીકરી દીકરો બધા બે ઊંચા કરો. મારી કાળકામાં રમવા આવે છે, મારી જગદંબા કાળકા માને રમાડે છે. રાજપૂત પરિવાર બોલાવે, શું કે મારી કાળકામાં રમવા આવે, પણ કેવા? એ ડાક ડમર પાવાગઢ વાગે છે, એ ડાક ડમર પાવાગઢ વાગે છે. જય કાળકામાં, જય કાળકામાં. એ મના સોનેરી શિખર ચમકે છે રે, ડાક ડમર પાવાગઢ વાગે.